મિત્રો, આજકાલ વજન ઉતારવાનો ટ્રેન્ડ ખૂબ જ વધી ગયો છે. સારું દેખાવા માટે તેમજ સારા કપડાં પહેરવા માટે વજન ઉતારવાનું ચલણ ખૂબ જ વધી રહ્યું છે. તો મિત્રો, ચાલો જાણીએ વજન ઉતારવો જોઈએ કે નહીં. નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી. વજન ઉતારવાની સાઈડ ઇફેક્ટ શું, વજન ઉતારવો તો કેટલો ઉતારવો જોઈએ અને વજન કેમ ના ઉતારવો જોઈએ, આ બધા જ પ્રશ્નોનું નિવારણ લાવવા માટે અમારો આ વિડીયો છેલ્લે સુધી જુઓ. મિત્રો, જે લોકો એક જ મહિનામાં આઠ થી દસ કિલો વજન ઉતારે છે તે લોકો આ વિડીયોને ખાસ સાંભળે. આ વસ્તુ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ છે. મિત્રો, ડાયટિશિયન ઋતુજા દિવાકરની એક બુક છે, The twelve week fitness project. તેમાં એ કહે છે કે જો તમે ઝડપથી વજન ઉતારો છો તો મોટા ભાગના કેસમાં એ લાંબો સમય નહીં ટકે અને પછી તમારા માટે ડાયાબિટીસ, હૃદય રોગ તેમજ કેન્સરનું જોખમ દોઢસો ટકા વધી જાય છે. ધારો કે તમારું વજન સો કિલો છે, તમે એક જ મહિનામાં તેને ઘટાડીને નેવું કિલો પર લઈ આવ્યા, પરંતુ મિત્રો, મોટા ભાગના કેસમાં પાંચથી છ મહિનામાં જ તે વજન હતું ને હતું એટલું જ, એટલે કે સો કિલો થઈ જતું હોય છે. અને મિત્રો, હવે ભલે તમારું વજન પહેલા હતું એટલું જ, એટલે કે સો કિલો હોય છે, પરંતુ તમારા શરીર માટે રોગનું જોખમ, ડાયાબિટીસ, કેન્સર તેમજ હૃદય રોગનું જોખમ એકસો પચાસ ટકા વધી જતું હોય છે. મિત્રો, એટલા માટે જ જો તમારે વજન ઘટાડવો હોય તો એક જ વર્ષમાં પાંચથી દસ ટકાથી વધારે વજન ના ઘટાડવો જોઈએ. જીવનશૈલી અને ખોરાકમાં એવો ફેરફાર કરવાનો કે જે તમે આખી જિંદગી પાલન કરી શકતા હોય. ઇમ્પ્રેક્ટિકલ એટલે કે તમે આખી લાઈફ પાલન ના કરી શકો એવા સુધારા કરવા નહીં અથવા તો એવી પરેજીઓ પાળવી નહીં જે તમારા સ્વાસ્થ્યને વધુ નુકસાન કરી શકે છે, કારણ કે તે લાંબો સમય ટકવાનું નથી. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે ઝડપથી વજન ઘટાડવાની સાઈડ ઇફેક્ટ વિશે પૂરેપૂરી જાણકારી મેળવી શક્યા છો. જો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો તેમજ તમારા પરિવારના સભ્યોને શેર કરો, તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.